mahesana સાર્વજનિક વિદ્યાલય ખાતે ભાષા નિયામકની કચેરી, ગાંધીનગર, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને રાજભાષા પ્રદર્શન અને પરિસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે પુસ્તક મેળા, રાજભાષા પરિસંવાદ કાર્યક્રમ જેવા કાર્યક્રમો દ્વારા આપણી ભાષા, ભાષાના મૂલ્યો અને ભાષા સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર કરવો એ આપણું લક્ષ્ય અને કર્તવ્ય હોવું જોઈએ. ગુજરાતી ભાષા વિશે વાત કરતા ધારાસભ્યએ જણાવ્યું હતું કે સંસ્કૃત ભાષા એ પ્રથમ ભાષા હતી, જેમાંથી પ્રાકૃત ભાષા અને પ્રાકૃત ભાષામાંથી અપભ્રંશ ભાષા આવી અને આ અપભ્રંશ ભાષામાંથી ગુજરાતી ભાષાનો જન્મ થયો. હેમચંદ્રાચાર્ય, આદિકવિ નરસિંહ મહેતાથી લઈ ઉમાશંકર જોશી જેવા અનેક લેખકો અને કવિઓએ ગુજરાતી ભાષાને વિશ્વ વિખ્યાત ભાષા તરીકે નામના અપાવી છે. ગુજરાતી ભાષા આપણને વિરાસતે મળી છે, તેને સાચવવાનું કર્તવ્ય આપણા સૌનું છે. વધુમાં તેમણે ઉમેર્યું કે રાજ્ય સરકાર દ્વારા માતૃભાષા અને ગુજરાતી ભાષાના મૂલ્યોના પ્રચાર પ્રસાર માટે આવા કાર્યક્રમોનું સમયાંતરે આયોજન કરવામાં આવે છે. કાર્યક્રમમાં અસાઇત સાહિત્ય સભાના મેનેજિંગ ટ્રસ્ટી અને વક્તા વિનાયક રાવલે ગુજરાતી વ્યાકરણના વિવિધ મુદ્દાઓ અંગે, શેઠ જીસી હાઈસ્કૂલના નિયામક અને વક્તા શ્રી યશોધર રાવલે શિક્ષણમાં માતૃભાષાના મહત્વ અંગે તેમજ સેન્ટ્રલ યુનિવર્સિટી ગુજરાતના પ્રોફેસર અને વક્તા ડોક્ટર રાજેશ મકવાણાએ ગુજરાતી ભાષાના વિકસતા શબ્દો, ભાષાની બદલાતી તાસીર અને તસવીર અંગે વિસ્તૃત વક્તવ્ય રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં ભાષા નિયામક કિનલબેન ખરાડીએ સ્વાગત પ્રવચન કરી ભાષા નિયામક કચેરીની વિવિધ પ્રવૃત્તિઓ વિશે વિસ્તૃત વાત કરી હતી, તેમજ નાયબ નિયામક કેતન ઉપાધ્યાયે આભાર વિધિ કરી હતી. કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી બી એન પટેલ, સાર્વજનિક વિદ્યાલયના માનદ મંત્રી મિલનભાઈ ચૌધરી, ભાષા નિયામકની કચેરીના સંશોધન અધિકારી વિરલ ગોહિલ તેમજ ભાષા નિયામક કચેરીના કર્મયોગીઓ સહિત જિલ્લાની વિવિધ શાળાના ભાષા શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.